આપ સૌનું સ્વાગત છે. વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બર નિમિત્તે ઓગણીસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ દ્વારા સેવા સેતુ અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય આયોજનનું ઉદ્ઘાટન તારીખ દસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નવયુગ કોલેજ, રાંદેર રોડ, સુરત ખાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવશે.
એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા વિશ્વ નેતા અને ભારતના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બર નિમિત્તે સેવા દિવસ ઉજવવામાં આવે છે. આ અવસરે ત્રિદિવસીય સેવા સેતુ અને લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યે નવયુગ કોલેજ, રાંદેર રોડ, સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે થશે. પ્રધાનમંત્રીના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવાની પરંપરા અંતર્ગત વિવિધ સહકારી બેંકો દ્વારા માત્ર વીસ રૂપિયાના પ્રીમિયમ પર પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ સેવા સેતુ સપ્તાહ દરમિયાન નાગરિકોને લાભકારી યોજનાઓની માહિતી અને લોન સુવિધાઓ પણ આપવામાં આવશે. સેવા સેતુ સપ્તાહ દરમિયાન વિવિધ સહકારી બેંકો દ્વારા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના માત્ર વીસ રૂપિયાના પ્રીમિયમ દરે પ્રજાજનોને આપવામાં આવશે. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજના, સ્ટેન્ડઅપ ઇન્ડિયા, મુદ્રા લોન યોજના અને અન્ય સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન અને લાભ આપવાની કામગીરી પણ હાથ ધરાશે. કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક નેતાઓ, જનપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો તથા મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહેશે. ભાજપ પરિવારના જણાવ્યા મુજબ, વડાપ્રધાન મોદીના જન્મદિવસના પવિત્ર અવસરે લોકો સુધી સેવા અને સહાય પહોંચાડવી એ આ આયોજનનો મુખ્ય હેતુ છે.
आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी साहब का जन्मदिन सेवा दिन, उस निमित्त सेवा सेतु लोन मेला का आयोजन किया है। ये लोन मेला दस अगस्त, सत्रह अगस्त, चौबीस अगस्त तीन रविवार के दिन सुबह दस से शाम तीन नवयुग कॉलेज, रांदेर रोड, सूरत, इस स्थल पे कार्यक्रम आयोजन किया गया है। केंद्र सरकार की जो कई योजना है उस योजना का लोग लाभ ले। बीमा का बीस रुपया जो मामूली प्रीमियम की जो रकम है उसका भी लाभ ले और कुल मिला के लोन मेला में नेशनल बैंक और कोऑपरेटिव बैंक की जो स्कीम होती है, उसका भी आप वहाँ आकर लोन का फॉर्म पर्चा भर सकते हो और लोन की कार्यवाही कर सकते हो।
આ પ્રસંગે ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી નાગરિકોને સીધી સહાય અને માર્ગદર્શન આપશે. આયોજનનો હેતુ સમાજના તમામ વર્ગોને સરકારી અને સહકારી લાભકારી યોજનાઓનો સીધો લાભ પહોંચાડવાનો છે. કાર્યક્રમને સફળ બનાવવા ભાજપના કાર્યકરો તનતોડ મહેનત કરી રહ્યા છે.
સુરતના વેડ રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલમાં રક્ષાબંધન પર્વની પૂર્વ સંધ્યાએ અનોખું આયોજન થયું. તેરસો વિદ્યાર્થીઓએ ભેગા મળી.